ભાઈ, આજે તો બહુ સુખ મળ્યું. નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તાનો ખજાનો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક વખતની વાત છે, એક ભિક્ષુક દરરોજ મંદિરે ભિક્ષા માંગવા આવતો હતો. લોકો પણ તેને થોડીક ભિક્ષા આપતા હતા. એક દિવસ એક વેપારીએ તેને એક રૂપિયો આપ્યો. ભિક્ષુકે ખુશ થઈને કહ્યું, "ભાઈ, આજે તો બહુ સુખ મળ્યું." વેપારીને આશ્ચર્ય થયું અને તેણે ભિક્ષુકને પૂછ્યું, "માત્ર એક રૂપિયામાં તું આટલો ખુશ થઈ ગયો?" ભિક્ષુક હસીને કહે, "સાહેબ, જરૂરતો ઓછી હોય તો થોડામાં પણ સુખ મળે, પણ લાલચવાળાને લાખો મળે તો પણ ઓછા જ લાગે." વેપારીએ મીઠું સ્મિત આપ્યું અને એ દિવસથી એ પણ નાની નાની ખુશીઓમાં સુખ શોધવા લાગ્યો. મિત્રો, આના પરથી આપણને શીખવા મળે છે કે સાચું સુખ એ જરૂરત ઓછી રાખવાથી મળે છે, નહીં કે વધુ મેળવવાથી. તો મિત્રો, આ નાની એવી શીખવા જેવી કહાની પસંદ આવી હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.